હા, મારી ચામુંડા.
ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો. dalpatashin vlogમાં આપનું સ્વાગત છે. અને આજે ડાયરેક્ટ ખેતરમાં બ્લોગ સ્ટાર્ટ કરી દીધો. તો મિત્રો, આજે આખો દિવસ વરસાદી વાતાવરણ રહેવાનું છે અને વાવાઝોડાની સંભાવના છે. તો મિત્રો, 3 દિવસની આગાહી છે, તો તમે વિડીયોમાં જોઈ શકો છો. ચારે કોર વરસાદી વાતાવરણ, કાળા મેશ વાદળા લાવી દીધા છે. અને આપણે મરચાવાળા ખેતરમાં બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. નોકરી જવાનું છે, આજે સોમવાર થયો હતો. તો નોકરી ગયા પહેલાં ભેંસો માટે ચારો વાઢી અને પછી નોકરી જઈએ, કેમ કે અત્યારે વહેલો વરસાદ નથી, તો એક બે ભારા ભેંસો માટે ચારો વાઢી દઈએ. બાકી જો વરસાદ આવશે તો ભેંસો માટે ચારો વાઢવા દેશે નહીં, એટલા માટે જ સવારે વહેલા 8 વાગે આવી અને કોઠો વાઢવા અમે આવી ગયા ખેતરમાં. તો ફાઇનલી મિત્રો, એક ભારો થઈ ગયો છે અને વરસાદની સોટર શરૂઆત થઈ ગઈ છે. તો આપણે હવે નીકળીએ ઘરે, કેમ કે ખોટી ખાલા પલાળવાની પલાળી હેર્યો. તો આપણે હવે નીકળીએ ઘરે. ત્યાં સુધી બ્લોગમાં જોડાયેલા રહેજો અને એન્ડ સુધી વિડીયો જોજો મિત્રો, બહુ મજા આવશે. ફૂલ વાવાઝોડું છે તો થોડા વહેલા નીકળી ગયા છીએ ઘરેથી.
જો પવન આવે છે.
કિરણ હેડ જવા દે, હેડ હવે. વરસાદ એટલે કે ઓકે. ઊંઝા હાઈવે રોડ, હોદનું 4 વાગ્યાનું સૌંદર્ય વાતાવરણ તમે જોઈ શકો છો વિડીયામાં. વરસાદી વાતાવરણ, ફૂલ પવન ચાલુ છે. તો આજે વરસાદી વાતાવરણ હતું, તો રવિવાર હતો પણ, તો વહેલા ઘરે જવા નીકળી ગયા છીએ. તો મિત્રો, જેવો સપોર્ટ કરો છો એવો ને એવો કરતા રહેજો અને એન્ડ સુધી મિત્રો બ્લોગમાં બન્યા રહેજો. થઈ ગયું છે. જો ટરબાળો વચ્ચે રેતી ખાલી કરતો હતો સાઈડ ઉપર, તો ફૂલ ટ્રાફિક થઈ ગયું હ.
આ રોડ રિપેરિંગ માટે છે ને.
હવે ખબર નહીં એના માટે.
તો આપણે રોંગ સાઈડમાં થઈને બાઇક કાઢી દીધું છે. તો વચ્ચે વચ્ચે રાખી અને સાઈડ ઉપર માટી ખાલી કરતો હતો. તો આપણે સ્ટેશન કરીએ પણ આજે પાર્લર બંધ છે. હવે આપણે સીધા ઘરે જવા નીકળીએ. હા કિરણજી, ચા પીવા આવ્યા હતા પણ બંધ જવું કરજો. હવે ઘેર છે. હવે સીધા અમે ઘરે જઈએ, ઘરે જઈને ચા પી લેવું. ગુજરાતી બ્લોગમાં જોડાયેલા રહેજો. પીવા આવ્યા હતા પણ તાની હોટલ બંધ હતી અમારે વિકાસ પાર્લર. તો હવે અમે સીધા ઘરે જવા નીકળી ગયા છીએ. નકા મારો અહીંયા દિલ્હી સ્ટેશન જ હોય છે, ધાતુ મેડિકલ કોલેજ.
રાહુલ રાહુલ આવવાનું.
ના, એ તો મોડો આવશે, બાઇક લઈને આવે. રાહુલે બાઇક લઈને આવે. અરે ભાઈ, બાઇક પડી. તો અમે સીધા મળીએ ઘરે. ફાઇનલી મિત્રો, નોકરીથી ઘરે આવી ગયા છીએ અને મમ્મીને કીધું તો ચા મમ્મી મૂકે છે, તો આપણે ઘરમાં બેઠા છીએ.
દેખો પપ્પા.
અને આ તો જો લેટો, આ તો લેટો દેવલો બધું ખાઈ ગયો. મારું મારી મમ્મીને અપાતો તે કેવડો ખાતી હતી, તે હાથમાં ઝૂંટાઈ લીધો લેટવાઈ પાવો હતા. તો બ્લોગમાં મિત્રો જોડાયેલા રહેજો.
શેર કરજો, પપ્પા સબસ્ક્રાઇબ કરજો, લાઈક કરજો, ચેનલ
શું કહે તમને?
લાઈક કરજો ચેનલ.
જો અમારા શ્રદ્ધા કે લાઈક કરજો, શેર કરજો. તમે તો છેટા જતા લેટવા ભાઈ.
લેતો અસ્તુ લેતો.
તો આપણા એરંડાવાળા ખેતરે આવી ગયા છીએ. તો કુદરતી સૌંદર્ય જુઓ, વરસાદી માહોલ. આજની તો ફૂલ આગાહી. તો આપણે જે એરંડામાં ગાળા કર્યા હતા એ ફરીથી પાણી ભરાઈ ગયું છે. તો આલી વખતે એરંડા તો ફેલ જ છે એરિયા. બસ પૂણા વીઘા ખેતરમાં અડધા એરંડા રહ્યા, બીજા બધા તો પાણી ભરાઈ ગયું છે. તમે જોઈ શકો છો, તમે વિડીયામાં જોઈ લો, પાણી ભરાઈ ગયું છે. એટલે એટલા એરંડા તો ફેલ જ છે.
સાંજના 7 વાગી રહ્યા છે. આ બધા સાંજના 7 વાગી રહ્યા છે, તો આ બધા શગો પૂરા બેસી ગયા છે. અને આ બે જણા શિખર હું વાપરી ખબર જ પડતી નહીં. અને તો આગળ મળીએ.